નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઈસનપુર ડીમોલીશન કામગીરીના નિરીક્ષણ માટે પોલીસ કમિશનર પહોંચ્યા. ચંડોળા તળાવમાં મેગા ડિમોલેશન બાદ ઈસનપુર તળાવમાં થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કાર્યવાહી ચોવીસ નવેમ્બરથી શરૂ થઈ છે. ઈસનપુર તળાવમાં છેલ્લા ચાલીસ વર્ષથી વધુ સમયથી તળાવની આસપાસની જગ્યામાં દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે શહેર પોલીસ કમિશનર ઈસનપુર અને ચંડોળા તળાવ ખાતે નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. ઈસનપુર શરૂ થયેલા ડિમોલેશનની કામગીરીના નિરીક્ષણ માટે પોલીસ કમિશનર જીએસ મલિક પહોંચ્યા હતા. પોલીસ કમિશનર દ્વારા ઈસનપુર ડિમોલિશન અને ચંડોળા તળાવનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર સાથે ઝોન છ ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ પણ હાજર હતા. પોલીસ કમિશનર દ્વારા ડીસીપી પાસેથી સમગ્ર માહિતી પણ મેળવવામાં આવી હતી. આ ઉપરાંત ચંડોળા તળાવમાં ડિમોલેશન બાદ ચાલી રહેલી કામગીરીની પણ સમીક્ષા કરી હતી. ઈસનપુર તળાવના ચારે તરફથી જેસીબી મશીન અને હિટાચી મશીનની મદદથી દબાણો તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વીસ જેસીબી, હિટાચી મશીન અને મજૂરોની મદદથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. એસીપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલો મળી કુલ પાંચસો લોકોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખીને દબાણ દૂર કરવામાં આવ્યા.